એટલે ઓલા કીધું ના કોને કીધું મારો બળદ છે ઓલો ચોરાણો હોય કે ના મારો બળદ છે સાહેબ સાહેબ કે કે હવે આનો નિર્ણય કરવો એટલે વકીલ જે હતા સરકારી પીપી એને વચ્ચેનો રસ્તો કર્યો કે સાહેબ એક પ્રાણીમાં પ્રેમ હોય છે માણસમાં પ્રાણીમાં પ્રેમ હોય છે એ બળદને તમે સામે ઉભો રાખો અને બે જણા હામા અલગ અલગ ઉભા રે અને બેય હાથ કરે વાંભ કરે એટલે પ્રાણીને એનો જેનો માલિક હશે ને એની પાસે બળદ વયો જાય એટલે જેને ચોર્યો છો ને એ હલવાનો કે જો તો આપણી પાસે તો ન જાવે એટલે ત્યારે એણે વિરોધ કર્યો જજ સાહેબ માફ કરજો આ અન્યાય છે કે કેમ તક તો તો એ કોર્ટમાં મારે આવવું જ હું કામ જોવે તો તો એ નિર્ણય બળદે કર્યો કેવાય કે

જીવનમાં કોઈ પણ સાથે બરોબર પરિચયથી અને પ્રેમથી જીવો વાત આ છે બરોબર ઓળખેલા હશું તો જ મજા આવશે ઘણા ન તક ફલાણા ભાઈ આવા નીકળ્યા એવા જ હતા પણ તને પરિચય મોડો થયો અને પાછું તકલીફ શું છે બા કે આ કોઈ નાનો માણસ કોઈના બે પાંચ રૂપિયા ખોટા કરે તો હું કહીશ ચાલો બુસ મારી ગયો અને આ કરોડોમાં પેઢીઓ ઉડી જાય કે પાર્ટી ઉઠી કે પણ કયો હોય ગયા એનું હું એમ અમુક વસ્તુ સમજાતી જ નથી યાર અને મને બીજું ન સમજાતું કે જે હોય એ વાત શું કરે કે ભાઈ અમેરિકાનો કોઈ લેખક કઈ કવિ બોલે કે અમેરિકાનો કોઈ વૈજ્ઞાનિક કહે એ આપણે સસોટ માનીએ અમેરિકાના વૈજ્ઞાનિકે પણ કીધું હવે તારું અમેરિકો સાડી ચારસો વર્ષ પહેલાં જન્મ્યું અને હાડી ચૌદસો વર્ષ બારસો વર્ષ પહેલાં અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી જે વિજ્ઞાન હવે કહીએ કે સૂર્યનું પૃથ્વીનું અંતર કેટલું છે તો એ અમેરિકાના જન્મ પહેલા તુલસીદાસ જે કહી દીધું કે અંતર છે જુગ નું જો જનપ્રભાનું ભાનુ લીલ્યો તાહી મધુર ભારતની સંસ્કૃતિ છે મહાન કોઈ વસ્તુ હોય જ ન શકે પછી એ અંગ્રેજીમાં ટ્રાન્સફર થઈને આપણી પાસે આવે ત્યારે એમ કે મૂળ વીઆઈપી નું દીકરું થવું બધાય અમે નાના નાના હતા મને યાદ છે બાળકનો જન્મ થાય એટલે જે જે નાભીની નાળી હોય એ આખી આખી ડોક સુધી વીંટવાય એટલી રહેવા દેતા અને એ એમણે સુકાઈ જાય અને નાભી થી ખરી જાય એની રીતે છૂટી પડી જાય ત્યારે એને સારા સફેદ વસ્ત્ર માલી એને વીટવી અને ડોઈશ્યું પટારાને હતું પછી એ બાળક ગમે ત્યારે માંદું પડે ત્યારે એને પાઈ દે એટલે ક્યાંય દવા લેવા નહોતું જવું પડતું અત્યારે પાંચ પાંચ લાખ રૂપિયા દઈ અને એકચુઅલી અમે એમાં હોસ્પિટલમાં જ એમાં ક્યારે ડોઈશું ને આવડતું હતું ડોહું ડોઈશું ને આવડતું ભારતને આજુબાજુ તમે કોઈ પણ વાત કરું પણ હવે બધાને એવું બધા બહાર થી આવે એ વિરોધ નથી કરતો ફૂલ અંગ્રેજી શીખજો જરૂર છે એમાં ભાઈ મને પૂછ્યું બા કે એબીસીડી માન કક્કામાં ફેર શું મેં કીધું એબીસીડી છે એપલ થી શરૂ થાય એ નામ એપલ છોકરા એપલ જેવા એ એ બી હું તો આ છોકરાનું જોઉં તો રાજી થાક માણસ હું પૂન કર્યા છે આ ટાઈમે સિનમે કેવા બધા લાડ લડાવે હે બાકી અવડા આપણે હતા ભાડા થવા ટી શર્ટ ને આવે ભાડા થવા કપડા મરી જા ખાખી સડીયું પહેરી પહેરી એમાં શાળામાં તો અહીંયા કાળી ટિલડીયું થઈ ના નાતું કોણ મારો દાદો સોમાં હા આપણને નવરાવા પેશિયલ આવતા વાદળી ને થાય વરી જવા દે બિચારો હાવે હમણાં માટા મારે કાળી વાદળડી તને વીન વેર રંગ ભર નાચી લેને રંગ મોરલા એ જાય છે મારી સાગેલી નો સાથ રે રંગ ભર નાચી લેને રંગ મોરલા ખોળિયું ખાઈ લે એટલે બાળકોને જોઈએ એટલે રાજી થાય ખરેખર આપણે આ વડીલો બધાને ખબર હોય આપણે પડતા કઈક લાગ્યું હોય તો હું બાપાને ખબર પડવા દેવાય બાપા મારે ક્યાં રખડવા ગયું થયું પડ્યા ઉપર પાટું તે જ્યાં સોલાણવાય એટલે થી આપણે ત્રાઉ ત્રાહું આલવું પડે સોરે તો જવાય જ નહીં ડો શું મર્યાદા હતી યાર વડીલો બેઠે ને સોરેથી નીકળાય ત્રણ ત્રણ વાળવું પડે અત્યારે તો છોકરું પડી જાય ત્યાં તો આખું માલું જીગોલું ભલી ગયું હવે ટીકડું અઢાર મહિના થાય તો બેહતા નહીં હીખે હાલવાની વાત તો ઘેરે ગઈ ક્યાં સલન ગાડીઓ લાવતા હતા ઠેબા મારીને હાલ તો થઈ જતો એટલે સમય સારો છે ખરેખર જીવન જીવવા જોઈએ મૂળ વાત ઉપર પાછો આવું મારે એમાં દાંતે આમાં તો ક્યારે હું અંદરથી આવી કંઈ નક્કી ન હોય અને આમાં કંઈ બા અમે તૈયારી કરીને બેઠા ન હોય અમારી પાસે કોઈ પુસ્તક ન હોય આ એના મસ્તક એ અમારા પુસ્તક બ્લૂટૂથ ચાલુ કરી નાખી કોને હું જોવે છે ગમદી નાખ્યું નહીં આ ભારતી અને બધા કે નથી આવડતું આ હાલતા બીજું કે હોય નહીં કે આમાં વાત એટલી છે કે આપણા ને આપણા જ્યાં સુધી આપણો પરિચય નહીં કરાવે ઓળખવાના આપણા ને આપણા જિંદગીમાં નરું સત્ય આપણે વખાણ કરવા વાળું કોણ છે ને આપણે તોડવી નાખવાળું કોણ છે એની વચ્ચે આપણે રહેવાનું છે અત્યારે તો પરિસ્થિતિ એટલી બધી સાહેબ નકારાત્મક આવતી જાય છે માણસમાં ડોક્ટરોને દવાખાના કરવા મુશ્કેલ પડશે જોજો ને મરી જાય પહેલા પહેલાં ને પૈસા લે તમારા ઇન્જેક્શન થી મરી ગયું હાલી જાય શું કામ શાસ્ત્રથી બારો માણસ છે પોતાનો પરિચય ભૂલી ગયો છે એ આપણે કોણ છીએ ભૂલાઈ ગયું છે આપણે કઈ માટીના સંતાન છે એ ભૂલાઈ ગયું છે ભગવાન રામને ભગવાન કામ કહેવામાં આવે ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહેવામાં આવે અયોધ્યામાં જે મંદિર બની રહ્યું છે શું કામ આવડે મંદિર બનાવે છે ભગવાન દ્વારકાધીશ નું જગત મંદિર આવડું મોટું શું વર્ષો પેલા એને શું ભગવાન એની કથાઓ શું કામ એની ટૂંકી જ વ્યાખ્યા કેવી હોય જેની પાસે સુદર્શન ચક્ર ધારણ હોય પોતે સુદર્શન ચક્ર ધારી શકતા હોય છતાં હો હો ગાળ્યું સહન કરવાની તાકાત હોય ને એ કૃષ્ણ બની શકે સાહેબ ગમે જાણો કે હવે તમે નીકળજો આપી હે નો હાલે યારી ભયાનકમાં ભયાનક જેને તમારી માટે ગુનો કર્યો છે તમારી સાથે ભૂલ કરી છે તમારો અપરાધ કર્યો છે એને ક્ષમા દઈ દેવાની તાકાત હોય એ રામ બની શકે કઈ કઈને પગે લાગી શકે એટલું નઈ રાવણના ભાઈને ભેગો લઈ શકે અંગતને મોકલ્યો એટલે શું હતું અંગતને જયારે મોકલે સમાધાન માટે હવે યુવાનને એક ને છોકરાને સમાધાનમાં મોકલાય જાંબુવાનજી હતા વૃદ્ધ નો મોકલે પાંચ જણા જાવ ને હુંબા પાણી પીને આવું અને રાવણભાઈને સમજાવી લો કે ગોબો ઉપડી જાય એની કરતા બાપા સા પાણી પી ને ભાઈ ના અંગતને મોકલ્યો છે અંગત ને એ માટે મોકલ્યો છે આ દેશનો યુવાન કેવો હોવો જોઈએ રામ પરિચય કરાવે છે પોતાનો તો પરિચય આપે જગતને પણ એની સાથે હોય એનો પરિચય અપાવે બીજાને મોટા કરી દેખાડે એ હનુમંતને મોટા કરી દેખાડે એ અંગતને મોટો કરી દેખાડે સુગ્રીવને મોટા કરી દેખાડે એટલું નહીં મરી કેમ એક એવું વાલીનું રૂપક આ વચ્ચે આપી કે કે જો મરતા મરતા એ જે રામના હાથમાં દુશ્મન ન દુશ્મન છે મારી નાખ્યો છે બાણતો રામે માર્યું છતાં જાતા જાતા જેમાં ગુણ દેખાઈ જાય તે પ્રજાના હાથમાં બાવળા હોપી દે પ્રજાનું કાલ્યો હાથથી મારા દીકરાનું જતન તમે કરજો કીધું ભગવાન રામે માગ વાલી શું આપું કે હવે શું માગવાનું હોય અંત વખતે મારો બાપ મારી સામે ઉભો રહ્યો હોય આ મૃત્યુને હું જાતું ન કરી શકું માફ કરજો પ્રભુ પણ જો માગવાનું કહેતા હોવ તો મારા દીકરાનું રખો હવે તમે કરજો ત્યારથી આપણો શબ્દ આવી ગયો નિહાળમાં મૂકવા જાય તો વાલીને બોલાવો મેદાન દીધું વાલીને જગતના માવતર ને વાલી સાથે મૂકી દીધા રામના હાથમાં બાવડા હોપે ને હારા માણાના હાથમાં બાવડા હોપે એને જ વાલી કહેવાય બાકી મવાલી કહેવાય અમાર છોકરાને લેતા જાય કોથળી પીતો થઈ જાય અધિ તાકાત હોય સત ક્ષમા કરવાની જેનામાં તાકાત આવે એ ભારતના સંસ્કાર છે ભારત એ શીખવે છે પૃથ્વીરાજે સાત સાત વાર જાતો કર્યો ગજનીને ગજની આવીને એમ ગઈ દેખાય ઓ પૃથ્વીરાજ चौहान મેં તેરી ગાય અરે ગા હોય તો જવા દે હાલ હાલ પણ કઠણાઈ માં એ થઈ કે એક ગજની પૃથ્વીરાજને લઈ અને ગજની વયો ગયો ખેડમાં ગજની પણ આપણે ભેગા થઈ ગજની ન જઈ શક્યા

હવે નથી લાગતું કે અંદરો અંદર પરિચય કરી હું ભારતી છું હું આર્ય છું હું એક છું હું ભારતી છું બસ બીજો કોઈ વાદ વાદ મૂકી અને જ્યારે આ ઇતિહાસ એટલે શું ભૂતકાળની ભૂલોને વાગોળીને પીડા પ્રાપ્ત કરવી આનામ ઇતિહાસ પરાજયને ઉત્સવમાં ઉજવીને આનંદ ન કરી લેવાય બહુ કર લીધો બાવીસ તારીખે અયોધ્યામાં રામ મંદિર બને છે આથી પ્રતિષ્ઠ થવું પડશે કે અમે અઢારે વરણ એક બનીને રહેશું અમે અમારો પરિચય આપશું જગતને કે હું ભારત નું સંતાન છું હું આ જ્ઞાતિ નો છું નહીં એ જ્ઞાતિ વ્યવસ્થા છે જ્ઞાતિ વ્યવસ્થા છે વાદ નહીં આપણે વાદમાં જીકી નાખ્યો અમારે એને ન અડાય કોરોનામાં કોઈ મારો બાપે અડવાનું આવ્યો ચારે ખબર પડી કે હવે હું હલવાણા કયો લ્યો મારો નાથ કારક કારક બાપુ તમે જો તો ખરાબ બ્લેક હોલ મૂકી દે છે કોઈનું કાંઈ ન આવે કાંઈ હુજે નહીં એમાં ભાઈઓનું જોર હતું કે અમારી પાસે એટલા અમે એટલા ભાઈઓ છે કોની તાકાત અમારે સામું જોઈએ કે બાપાને ખબર કાઢવા ન જોઈએ ક્યાં કાસમાંથી જોઈ લે બાપા શું કરું